પાણી પીવું એ આપણી દિનચર્યાની ખૂબ જ સામાન્ય બાબત છે અને આપણે બધા જાણીએ છીએ કે પાણી પીવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી ઘણી વખત એવું બને છે કે આપણે એક જ ગ્લાસમાંથી ઘણી વખત પાણી પીતા હોઈએ છીએ. એક જ વાસણનું પાણી અનેકવાર પીવાથી શરીરમાં અનેક બીમારીઓ થાય છે. આપણામાંથી ઘણા લોકો એ હકીકત જાણતા હશે કે આપણું શરીર 70% પાણીથી બનેલું છે અને આવી સ્થિતિમાં સારા સ્વાસ્થ્ય માટે પાણી પીવું ખૂબ જ જરૂરી છે. મોટાભાગના લોકો સહમત થશે કે આપણે એક જ ગ્લાસ અથવા બોટલમાંથી ઘણી વખત પાણી પીતા હોઈએ છીએ. હવે તેનું કારણ માત્ર આળસ જ નહીં, પણ માહિતીનો અભાવ પણ હોઈ શકે છે. હા, ઘણા લોકોને ખબર નહીં હોય કે એક જ વાસણનું પાણી પીવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જો તમે એક જ ગ્લાસમાંથી ઘણી વખત પાણી પીતા હો તો ગ્લાસના ઉપરના ભાગમાં અત્યંત ચેપી વાયરસ જમા થઈ જાય છે અને આ ગ્લાસનું પાણી પીવાથી આ ચેપી વાયરસ પેટમાં પ્રવેશ કરે છે, જેના કારણે ઉલટી અને ઝાડા જેવા રોગ થવા લાગે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.